છોટા ઉદેપુર જિલ્લાના નસવાડીમાં એક શરમજનક ઘટના બની હતી, જેમાં શાળાએથી ઘરે આવતી વિદ્યાર્થીનીઓ સાથે ખાનગી પિકઅપ વાનમાં છેડતી કરવામાં આવી હતી. આ મામલે પોલીસે વધુ ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. અત્યાર સુધીમાં આ બનાવમાં પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. નસવાડીમાં વિદ્યાર્થીનીઓના છેડતીના કેસથી રાજ્યભરમાં ખળભળાટ મચી ગયો હતો. આ મામલો સામે આવતા વિદ્યાર્થીનીઓના પરિવારજનો અને જિલ્લાના લોકો પણ રોષે ભરાયા હતા. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલે ગંભીર નોંધ લીધી હતી અને પોલીસને કડક હાથે કામ લેવા સૂચના પણ આપી હતી. ગૃહમંત્રીની સૂચના બાદ પોલીસ હરકતમાં આવી હતી અને વધુ ત્રણ આરોપીઓને ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં અશ્વિન હરસુખભાઈ હસમુખભાઈ ભીલ અને અર્જુનભાઈ જફરભાઈ ભીલની પણ અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન વધુ ચાર આરોપીઓના નામ સામે આવ્યા હતા. બીજા ત્રણ આરોપીઓ ભાવનગર ખાતેથી પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા હતા, જેમાં સુરેશ કાળુ ભીલ, સુનિલ કોઈજી ભીલ અને શૈલેષ રમેશ ભીલનો પણ સમાવેશ થાય છે. પોલીસે પરેશ નામના શખ્સની હાલ શોધખોળ હાથ ધરી છે.
દીકરીઓ સ્કૂલમાંથી છૂટીને પિકઅપ વાનમાં બેસીને પોતાના ગામ કુંડિયા તરફ જઈ રહ્યા હતા. તેમાં આરોપી જે હતા ટેમ્પામાં, એમને દીકરીઓ જોડે જે છેડછાડ કરેલી, એમાંથી પાંચ આરોપીઓને પકડી લેવામાં આવેલા છે. અને એમાં છે અશ્વિન ભીલ કરીને જે છે એને આ સ્થળ ઉપરથી પકડી લેવામાં આવેલ અને બીજા ત્રણ આરોપીઓ અર્જુન ભીલ કરીને છે, શૈલેષ ભીલ કરીને છે અને સુનિલ કરીને છે, એમને સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ ટીમો બનાવી ઝડપી લેવામાં આવેલ છે અને એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. એમની પાસેથી મોબાઈલ જે ઉપયોગ કરેલો એ પણ કબજે લેવામાં આવેલ છે. તથા જે સુરેશ ભીલ કરીને છે, જે ટેમ્પાનો ચાલક હતો, એને આ જૂનું વાગેલું હતું એટલે હાલ એ સારવાર હેઠળ છે અને એને અટક કરવાનું હજી બાકી છે.